દોસ્તો, મુકેશ અંબાણી અને નીતા અંબાણી વિશે તો અહીંયા સૌ કોઈ જાણતા હોય છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ પછીથી જ આ બંને પરિવારોએ ઇન્ટરનેટ પર પ્રભુત્વ જમાવી બેઠા છે. પછી મુકેશ અંબાણીનો દીકરો અનંત અંબાણી હોય કે પછી મર્ચન્ટ પરિવારમાંથી રાધિકા હોય, બંને હેડલાઇન્સમાં જ રહેતા હોય છે. આ અંબાણી પરિવાર વિશે તો સૌ કોઈ જાણવા માંગતા હોય છે અને જાણતા પણ હોય છે, પરંતુ શું દોસ્તો, પરિવારની થનારી નાની વહુ એટલે કે અનંત અંબાણીની પત્ની વિશે જાણો છો? અને દરેક વ્યક્તિ એમના વિશે જાણવા માંગતા હોય છે. મોટાભાગના લોકો મુકેશ અંબાણી અને નીતાના પરિવાર વિશે જાણે છે, પરંતુ રાધિકા મર્ચન્ટનો પરિવાર લાઇમલાઇટથી દૂર રહેવાનું પસંદ કરે છે. તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટની બહેનનું નામ અંજલિ મર્ચન્ટ છે અને આ રાધિકા મર્ચન્ટની બહેન એ રાધિકા મર્ચન્ટ કરતાં પણ વધુ સુંદર છે એવું સામે આવ્યું છે. ત્યારે દોસ્તો, અનંત અંબાણીની સાળીની આજની આ વાતો તમને નહીં ખબર હોય, તમે નહીં સાંભળી હોય, માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે આપને સૌથી પહેલાં. આજના વિડીયોમાં આપણે જણાવીશું મર્ચન્ટ પરિવારની આ દીકરી એટલે કે અંજલિ મર્ચન્ટની કેટલીક ખાસ વાતો. તો ચાલો વિડીયો શરૂ કરીએ તે પહેલાં એક લાઇક કરી દેજો. દોસ્તો, રાધિકા મર્ચન્ટની બહેનનું નામ છે અંજલિ મર્ચન્ટ. તે રાધિકા સાથે ઘણા પ્રસંગોમાં જોવા મળે છે. તો ચાલો જાણીએ કે અંજલિ મર્ચન્ટ કોણ છે અને તે શું કરે છે. અંજલિ બિઝનેસમેન વિરેન મર્ચન્ટની દીકરી છે અને એમની પત્ની શૈલા મર્ચન્ટ છે. અને અંજલિ મર્ચન્ટે એનું સ્કૂલિંગ મુંબઈમાં કર્યું છે. એણે કેથેડ્રલ અને જ્હોન કોનન સ્કૂલમાંથી એનું શિક્ષણ પૂર્ણ કર્યું છે. ગ્રેજ્યુએશન પછી એણે લંડન બિઝનેસ સ્કૂલમાંથી માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનનો અભ્યાસ પણ કર્યો છે. અંજલિ મર્ચન્ટ એન્કોર ફાર્મિકના ડિરેક્ટર છે. આ સિવાય તે પોતાનો બિઝનેસ પણ ચલાવે છે. એની કંપની હેરસ્ટાઇલ અને હેર ટ્રીટમેન્ટને લગતી કામ કરે છે, જેનું નામ ઈ ફિક્સ છે. તે પણ રાધિકાની જેમ સારું જીવન જીવે છે. એમના પણ અજીબો ગરીબ ઘણા બધા શોખ રહેલા છે. આ રાધિકા મર્ચન્ટની જેમ એની બહેન પણ લક્ઝરી લાઈફ જીવે છે. એ વર્ષ બે હજાર વીસમાં ઇટલી ગઈ હતી અને એના લગ્ન ફાઉન્ડર અમન મજીઠિયા સાથે થયા હતા. એના લગ્નના ફોટા પણ ઇન્ટરનેટમાં ખૂબ ધૂમ મચાવી રહ્યા હતા અને વાયરલ પણ થયા હતા, જેમાં બહેનોની જોડી જોવા મળી રહી હતી. રાધિકાની જેમ એની બહેન પણ ખૂબ જ સુંદર છે અને એ સ્પર્ધા આપી શકે છે. સ્ટાઇલ અને ફેશનના મામલાની જો વાત કરીએ તો દરેક જણ અંબાણી પરિવારના ઘણા ફંક્શન દરમિયાન પણ આ જ રમત કરવામાં આવતી હોય છે અને બધાનું ધ્યાન એમના તરફ આકર્ષાતું હોય છે. આ રાધિકા મર્ચન્ટને એની બહેન અંજલિ સાથે ખૂબ જ ખાસ બોન્ડિંગ છે. બંનેની ઘણી તસવીરો પણ ફેન પેજ પર શેર કરવામાં આવતી હોય છે, જેમાં એમના બોન્ડ ખાસ દેખાય છે. દોસ્તો, આ ઉપરાંત તમે શૈલા મર્ચન્ટનું નામ સાંભળ્યું જ હશે. આ શૈલા મર્ચન્ટ એટલે કે અનંત અંબાણીના સાસુ કે જેઓ અને રાધિકા મર્ચન્ટના મધર કે જે પણ ખૂબ સંપત્તિ ધરાવે છે. ચાલો હવે જાણીએ કે શૈલા મર્ચન્ટ કોણ છે અને એની સંપત્તિ કેટલા હજાર કરોડ રૂપિયા છે. આ ઉપરાંત સાથે આપણે એ પણ જાણીશું કે રાધિકા મર્ચન્ટ કોણ છે અને એનો અભ્યાસ કેટલો છે અને આજે તે કઈ કંપનીની ડિરેક્ટર છે અને કયા ધંધા સાથે સંકળાયેલી છે. આ તમામ બાબતોની હવે વાત કરીશું. ઓછા લોકો એવું જાણે છે કે રાધિકાની માતા એટલે કે શૈલા મર્ચન્ટ પણ બે હજાર કરોડ રૂપિયાના બિઝનેસની હેડ છે. તો ચાલો તમને રાધિકા મર્ચન્ટની માતા શૈલા મર્ચન્ટ વિશે જણાવીએ.
કહેવાય છે કે શૈલા મર્ચન્ટ ગુજરાતના કચ્છ જિલ્લામાં શૈલા ભાટિયા તરીકે જન્મેલી. એણે મુંબઈમાં પોતાનું શાળાકીય શિક્ષણ પૂરું કરેલું. તેણીએ બિઝનેસમેન વિરેન મર્ચન્ટ સાથે લગ્ન કર્યા છે, જેઓ એક લોકપ્રિય ફાર્માસ્યુટિકલ એક કંપનીના એન્કોર હેલ્થ કેરના સ્થાપક અને સીઈઓ છે. આ દંપતીને બે પુત્રીઓ છે, અંજલિ મર્ચન્ટ અને રાધિકા મર્ચન્ટ. વિરેન સાથે શૈલીના એ લગ્ન પછી તેણીની મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. એન્કોર હેલ્થ કેર શૈલા પાસે ગયા અને જ્યાં તે કંપનીની એમડી છે. જ્યારે અંજલિ અને રાધિકા બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં છે, ત્યારે શૈલા બિઝનેસ જગતનું એક મહત્વનું નામ બની ગઈ છે, જે તેના પતિની રૂપિયા બે હજાર કરોડની કંપનીની દેખરેખ રાખે છે, જેનું વાર્ષિક ટર્નઓવર આશરે રૂપિયા બસો કરોડનું હોવાનું કહેવાય છે. આ તમામ માહિતી અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી. આ તમામ માહિતી ઇન્ટરનેટ આધારિત હોય છે. એટલે આ રાધિકા મર્ચન્ટની માતા અને એટલે કે અનંત અંબાણીના સાસુ એ ખૂબ અમીર છે અને જેમની સંપત્તિ બે હજાર કરોડ રૂપિયાને પાર છે. ત્યારે હમણાં જ તારીખ એકથી ત્રણ માર્ચના રોજ ગુજરાતના જામનગર ખાતે મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીના પ્રી વેડિંગનો ખૂબ મજાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એમ કહેવાય કે ખૂબ મોટા ખર્ચે પાણીની જેમ ખર્ચો કરવામાં આવ્યો હતો અને દેશ અને દુનિયામાંથી મોટા મોટા ઉદ્યોગપતિઓ, રાજકારણીઓ અને સેલિબ્રિટીઓએ હાજરી આપીને આ કાર્યક્રમને દીપાવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં મુકેશ અંબાણીના એવા ઘણા બધા અબજોપતિ સગા સંબંધીઓ પણ આવ્યા હતા. જી હા દોસ્તો, અબજોપતિ સગા સંબંધીઓ મુકેશ અંબાણીને ત્યાં આવ્યા હતા. આજના સમયમાં મુકેશ અંબાણી પાસે અબજોની સંપત્તિ છે, સાથે જ એમના સંબંધી પણ ખૂબ જ સમૃદ્ધ છે. આવો જાણીએ મુકેશ અંબાણીના સહયોગીઓની સંપત્તિ કેટલી છે અને આ સંબંધીઓમાંથી કોણ સૌથી વધારે અમીર છે. દોસ્તો, સૌ પહેલા વાત કરીએ શ્લોકા મહેતાની. શ્લોકા મહેતાના પિતાનું નામ અરુણ રસેલ મહેતા છે. રસેલ દેશના સૌથી પ્રખ્યાત હીરાના વેપારીઓમાંના એક છે. એઓ રોઝી બ્લુ કંપનીના એમડી પણ છે. શ્લોકા મુકેશ અંબાણીના મોટા પુત્ર એટલે કે આકાશ અંબાણીની પત્ની છે. રસેલ મહેતાની કુલ સંપત્તિની જો વાત કરવામાં આવે તો તે એકત્રીસો કરોડ રૂપિયાની આસપાસ છે. જી હા દોસ્તો, એકત્રીસો કરોડની સંપત્તિના માલિક છે આ રસેલ મહેતા. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે આ જે રસેલ એમ કહેવાય કે એમની કંપની બાર દેશોમાં સક્રિય છે. ત્યારબાદ આવે છે ઈશા અંબાણી. ઈશા અંબાણી મુકેશ અંબાણીની એકમાત્ર પુત્રી છે. તેણીના લગ્ન અજય પિરામલના પુત્ર આનંદ પિરામલ સાથે થયા હતા. Piramal enterprise pharma, health care અને નાણાકીય સેવાઓમાં રસ ધરાવે છે. અજય પિરામલની કુલ સંપત્તિની જો વાત કરવામાં આવે તો ચોવીસ હજાર આઠસો ત્રીસ કરોડ રૂપિયા છે. તો આવો દોસ્તો, આ કોઈ નાની રકમ નથી. છવ્વીસ હજાર આઠસો ત્રીસ કરોડ રૂપિયાની સંપત્તિ અજય પિરામલ ધરાવે છે. ત્યારે દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, આની પછી આવે છે વિરેન મર્ચન્ટ. વિરેન મર્ચન્ટ એટલે કે રાધિકા મર્ચન્ટના પિતા અને એમ કહેવાય કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીના સસરા. હવે આ રાધિકાને તો તમે બધા ઓળખતા જ હશો. આ રાધિકા એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીની સૌથી નાના પુત્ર અનંત અંબાણીની થનારી વહુ. આ રાધિકા મર્ચન્ટના વિડીયોઝ તો તમે સોશિયલ મીડિયા પર જોયા જ હશે. થોડા દિવસ પહેલા એમ કહેવાય કે પ્રી વેડિંગ કાર્યક્રમમાં રાધિકા અને અનંત બંને ખૂબ ખુશ જોવા મળી રહ્યા હતા અને આ બંનેના ફોટોઝ સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાયા હતા.
ત્યારે હવે રાધિકાના પિતા વિરેન મર્ચન્ટની વાત કરીએ તો તેઓ એન્કોર હેલ્થ કંપનીના સીઈઓ છે. એમની કુલ સંપત્તિની જો વાત કરવામાં આવે તો સાતસો ને સાઠ કરોડ રૂપિયા છે. એ જ સમયે મુકેશ અંબાણીની કુલ સંપત્તિ નેવું અબજ ડોલરની છે અને હાલમાં તેઓ વિશ્વના આઠમા સૌથી અમીર વ્યક્તિમાં છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે હાલમાં જ તેમના સૌથી નાના પુત્ર અનંત અંબાણીએ રાધિકા મર્ચન્ટ સાથે સગાઈ કરી છે. આ સાથે જ અંબાણી પરિવારના એવા ઘણા બધા સદસ્યો રહ્યા છે કે જેમની સંપત્તિ ખૂબ મોટી છે અને મોટાભાગના અબજોપતિઓ જ છે. ત્યારે દોસ્તો, આ અંબાણી પરિવારના એમ કહેવાય કે જો વેવાઈઓની વાત કરવામાં આવે તો અંબાણી પરિવારના ત્રણેય વેવાઈઓ ખૂબ અમીર છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારું આ અંગે શું મંતવ્ય છે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને અનેક ગ્રુપમાં શેર કરી દેજો. અને આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વીડિયો સાંભળવા માટે અત્યારે જ અમારી the D A motivation નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.